આ ઇન્ટરવ્યૂ શરૂ કરતાં પહેલાં, આ વાતો જોવાનું શરૂ કરતાં પહેલાં મારી તમને ખાસ નમ્ર વિનંતી છે કે જો હજુ સુધી તમે Cinema Sahitya YouTube channel subscribe ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકન દબાવજો, જેથી સિનેમા સાહિત્યના તમામ વિડીયો તમે રેગ્યુલર માણી શકો અને જોઈ શકો. Thank you. કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે જે વ્યક્તિ છે તેમનો આમ પણ પરિચય આપવાની જરૂર નથી અને સિનેમા સાહિત્ય ઉપર તો નથી જ. કેમ છો જીતુભાઈ?
મજામાં પાર્થભાઈ. Cinema Sahitya એટલે મારી સાથે જોડાયેલું છે.
યસ, તમારું ઘર. અને અમે ભોલા ફિલ્મના પ્રીમિયરમાં છીએ. રાકેશ બારોટની ફિલ્મ છે અને એમાં જીતુભાઈ પંડ્યાનું એક બહુ મજાનું પાત્ર છે. અમે રૂપમ સિનેમામાં છીએ, બહુ જ જૂના રિલીફ રોડ ઉપર. આ સિનેમામાં તમે વર્ષો પહેલાં આમ આવતા એવી કોઈ યાદો ખરી જીતુભાઈ?
જૂનું હતું ત્યારે પણ આવતું હતું ને અત્યારે આ લગભગ ચોથી પાંચમી વાર અહીંયા પ્રીમિયર શો થયો છે ને આવું છું. જૂનું હતું એની મજા અલગ હતી, પણ અત્યારે નવું આખું કોમ્પ્લેક્સ અને સિને પેલું મલ્ટીપ્લેક્સ ટાઈપ બનાવ્યું છે, બહુ સરસ છે.
સિંગલ થિયેટર હતું અહીંયા પહેલાં ને?
સિંગલ થિયેટર હતું અને બહુ મોટું કહેવાય ને કે કદાચ એ ભરાઈ જાય ને એટલે ગોડાઉન કહેવાય એને, એવડું મોટું સિનેમા હતું.
તમે કઈ ફિલ્મ એમાં જોઈ છે એવી મેમરીમાં આમ યાદ આવે?
પરેશભાઈ પટેલ નિર્મિત એક ફિલ્મ હતી જેમાં કિરણ કુમાર સાહેબ પણ હતા, દીકરીને ના દેશો કોઈ પરદેશ. મેં અહીંયા બેસીને જોઈ હતી એ ફિલ્મ.
તમને યાદ છે? ત્યારે આમ પેલું સિક્કા ઉછાળવાવાળી ઘટના કે એ બધું હતું કે એ બધું જતું પૂરું થઈ ગયું હતું?
જોયું તો પણ કયા સિનેમામાં હતું એ ખબર નથી.
ભોલાનું જે કેરેક્ટર છે આમાં એ વિલન ગ્રે નેગેટિવ કેરેક્ટર છે, એ કેવો અનુભવ રહ્યો?
એક આમ ઓલવેઝ મને દરેક લોકો હાસ્ય કલાકાર તરીકે, અભિનેતા તરીકે જોતા હોય છે અને એ મારી ફ્લેવર છે. પણ હું એક એક્ટર છું, હું તમામ પ્રકારના રોલ કરી શકું એમ છું. અને આ ફિલ્મમાં મને એક નેગેટિવ રોલનો ફોન હતો કે રાજુભાઈ કે તત્કાલ પહોંચી જાઓ. એનું તત્કાલ ત્યાં પહોંચી ગયો અને મને સરપ્રાઈઝ આપી કે તમે નેગેટિવ રોલ કરો છો. મને બહુ મજા આવી. કંઈક નવું મળે તો તમને આનંદ થાય કે કંઈક કરીએ આપણે, કંઈક નવું કરીએ. અને મેં પ્રયત્ન કર્યો છે મારું 100% આપવાનો આ ભોલામાં.
તમે તત્કાલ પહોંચી ગયા. તમે કેટલા ઝડપથી જીતુભાઈ સ્ક્રિપ્ટ જીતુ મંગોની હોય કે આ ફિલ્મની કે કોઈ પણ ફિલ્મની હોય, તમે પ્રોસેસ આમ કરો છો?
મારે એક અલગ પ્રોસેસ છે. મને કોઈક બોલે ને તો બી એના ડાયલોગ્સ બધા યાદ રહી જાય અને હું વાંચી લઉં એટલે ઓકે. એટલે સમજો કે કોઈક નાટક કરવાનું હોય ને કોઈની પ્રોક્સી મારવાની હોય તો મને 3થી 4 કલાક જોઈએ, હું આખું પ્લે કરી નાખું. એ યાદશક્તિ માતાજીની દયા છે મારી પર. યસ.
રાકેશભાઈ સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો?
રાકેશભાઈ સાથે મેં અગાઉ પણ એક બે ફિલ્મો કરેલી છે. એક બહુ સરળ સ્વભાવના વ્યક્તિ છે, ખૂબ સારા સિંગર છે, ખૂબ સારા એક્ટર પણ છે અને is a very educated person. અને નાની નાની વસ્તુઓ ઉપર એ ધ્યાન આપતા હોય છે હંમેશા, અભિનય જ્યારે કરતા હોય છે ત્યારે. એટલે એક સેટ ઉપર એમનો એ જો સેટ ઉપર રાકેશભાઈ હોય એટલે માહોલ આખો એક કહેવાય ને કે એક રંગીન માહોલ હોય, તમે બધા ફ્રેશ મૂડમાં જ રહી શકો, એટલી મસ્તી કરતા હોય છે રાકેશભાઈ.
Jimmy Jitu Pandya, <laughs> જીમીભાઈની પહેલી ફિલ્મ રિલીઝ થઈ, જીગરની જીત. બીજી, એ બીજી, રાઈટ. હા, એણે મને વાત કરી હતી, એમણે મને, યસ યસ યસ. આપણી સ્ટુડિયો પર આવ્યા હતા જીમીભાઈ. શું કહેશો એક પિતા તરીકે જ્યારે સ્ક્રીન ઉપર જોઈએ?
ખુશી થાય, કારણ કે એની ઉંમરમાં હું કદાચ પેલા સાયકલના ટાયર ફેરવતો હતો, એની ઉંમરમાં લખોટીઓ રમતો હતો, ક્રિકેટ રમતો હતો. આજે કોઈ પણ બાપને પ્રાઉડ ફીલ થાય જ્યારે દીકરો કોઈક કક્ષાએ પહોંચે અને he is a very good actor, બહુ સારો એક્ટર, ડાન્સર, બધું જ એને પોતાને સેન્સ છે. પણ અત્યારે એની ઉંમર ભણવાની છે, એટલે હું વધારે પડતું ફોકસ એને સ્ટડી પર આપું છું કે તું પહેલાં ભણી લે, પછી આ બધી દુનિયા તો છે જ છે. પણ આ દુનિયા એટલે ફિલ્મી દુનિયામાં સ્ટ્રગલ બહુ છે. તમે એક સારા એક્ટર સાબિત કરવા માટે તમારે ઘણી બધી સ્ટ્રગલ કરવી પડતી હોય છે, જે મેં કરી છે અને હું ભોગવું છું. એટલે હું એવું ઈચ્છું છું કે એ પહેલાં ભણી લે, સ્ટેબલ થઈ જાય અને આ એક શોખ પૂરતું આ સાઈડ પર રાખે તો વધારે સારું.
કોમેડીમાં, હાસ્યમાં શું નવું લાવી રહ્યા છો તમે?
બે ત્રણ પ્લાનિંગ ચાલી રહ્યા છે. કોમેડી ફિલ્મ પણ કરી રહ્યો છું અને સાથે સાથે બીજા બે ત્રણ પ્રોજેક્ટ એઝ અ ડિરેક્ટર કરી રહ્યો છું. બાકી જીતુ મંગુ તો મારું જે પરમેનન્ટ છે એ છે જ, પણ એના અગાઉ એના ઉપર બી બીજી બે સિરીઝ ટૂંક સમયમાં મારી ચાલુ થાય છે. It's a surprise છે બધા માટે. યસ.
ડિરેક્ટર તરીકે વિક્રમભાઈ સાથે આવી રહ્યા છો કે હજી નથી અનાઉન્સ કરવાનું?
ના, એનાઉન્સ તો બધાને ખબર છે કે હું દિવાળી પર વિક્રમભાઈની એક ફિલ્મ કરી રહ્યો છું. સાથે સાથે બીજા બે ગુજરાતના સારા કલાકારો સાથે બે ફિલ્મો કરી રહ્યો છું. એ થોડી સરપ્રાઇઝ છે, પણ એ ટૂંક સમયમાં એનું ઓપનિંગ પણ થશે. બહુ સરસ ફિલ્મો છે બંને.
ડિરેક્ટર, રાઇટર, કલાકાર, એ નેગેટિવ હોય કે કોમેડી હોય, આમ તો કદાચ મેં પૂછ્યું પણ હશે, અને વધારે તમને વધારે શું ગમે? એમ ન કહેતા કે બધાની અલગ મજા છે, એ તો છે જ, પણ આમ તમને એઝ અ ભજવવું વધારે ગમે કે કોઈકને ઘણીવાર તમે એવું પણ કરો છો કે તમારું પોતાનું પણ પાત્ર હોય અને તમે ડિરેક્ટ પણ કર્યું હોય.
આમાં પાત્ર કેવું હોય છે કે જ્યારે સ્ક્રિપ્ટ તમને સંભળાવવામાં આવે ને, તો એ સાંભળતામાં જ તમને જે કેરેક્ટર ગમી જાય ને, એ જ કેરેક્ટર લોકોના દિલમાં છપાઈ જતું હોય છે. જો કે હીરો બનવાની મારી કોઈ કેપેસિટી નથી, I have no look, મારી પાસે એવી લુક નથી હીરોની. પણ હું એટલું કહીશ કે મને તમે નેગેટિવ આપો કે કોમેડી આપો, કોઈ પણ ઇમોશનલ રોલ મને સૌથી વધારે પ્રિય છે. હું તમને કહું ને, ટૂંક સમયમાં હું એકતા સાઉન્ડની એક ફિલ્મ કરી રહ્યો છું, તુલસી, જે મારી જ લખેલી છે. અને એ તુલસી ફિલ્મમાં લગભગ તમને એક પણ સીન કોમેડીનો જોવા નહીં મળે અને જેટલા લોકો થિયેટરમાં બેઠા હશે એ બધાને રડવું પડશે, એટલી ઇમોશનલ ફિલ્મ છે એ.
ક્યાર સુધી આવશે? હજી શૂટિંગ હવે શરૂ થશે?
હવે એક બે મહિનામાં હું આ જરા થોડી દાઢી વાડી વધારવાની છે મારે, એટલે એક બે પ્રોજેક્ટ પતે પછી આ દાઢી વાડી વધારી અને હું એ ફિલ્મ કરી રહ્યો છું, જેના દિગ્દર્શક છે મયુરભાઈ મહેતા. હું એઝ એન એક્ટર જ કામ કરું છું.
હીરો તરીકે તમે ભલે હમણાં વાત કરી, પણ હીરો તરીકે કોઈ પાત્ર જો કરવાનું થાય તો તમને કેવું પાત્ર ભજવવું છે જેમાં મેઇન મુખ્ય તમારી આજુબાજુ વાર્તા ઘડાતી હોય?
હું ઇમોશનલ જ પસંદ કરીશ, because મને ખબર છે કે મારી હૃદયના ખૂણામાં જે વ્યક્તિ બધાને હસાવતો હોય ને, ઓલવેઝ કોઈક ને કોઈક જગ્યાએ બહુ દુઃખી હોય છે. એટલે હું દુઃખી નથી, પણ એક ઇમોશન્સ છે મારા માતા પિતાને લઈને કે જે ઓલવેઝ મારા ફ્રેન્ડ્સને લઈને, ઘણા બધા ફ્રેન્ડ્સ છે જે ગુજરી ગયા છે. મારા ફાધર જે મારી સાથે બહુ જ કનેક્ટેડ હતા અને આજે એકલો હું ક્યારે બેસી નથી શકતો, હું રડી પડું છું. એટલે હંમેશા ઇમોશનલ એક ખૂણો છે ને, એ ઠાલવવા માટે મારે એ ઇમોશનલ ફિલ્મ કરવી છે. અને મારો ફેવરિટ કલર તો ઇમોશન્સ છે. કોમેડી કરી લઉં છું અને લોકોને ગમે છે અને હું ઓલવેઝ કરતો જ રહીશ, કારણ કે લોકોને એ ગમે છે ને મારે આપવાનું છે.
Thank you Jitubhai. બહુ બધી વાતો તો મનમાં સૂઝી રહી છે, પણ અત્યારે ફિલ્મ ચાલે છે.
સ્ટુડિયો પર આવીશ અને સ્ટુડિયો પર પ્રોમિસ બહુ મસ્ત મજાનું ઇન્ટરવ્યૂ કરીશું, વાતો કરીશું. અને Cinema Sahitya યુટ્યુબ ચેનલને આપ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.
Thank you, thank you.